mehsanaમાં ઊંઝા APMC ચૂંટણીનો મામલો, ધારાસભ્ય કિરીટ પટેલના નજીક ગણાતા અરવિંદ પટેલે આપ્યું રાજીનામું. જિલ્લા વેપાર સેલના સંયોજક પદેથી આપ્યું રાજીનામું. APMC ચૂંટણીમાં મેન્ડેટ નહીં મળતા નારાજ હતા અરવિંદ પટેલ. અરવિંદ પટેલે ધારાસભ્ય સામે પણ કર્યા ગંભીર આક્ષેપ. તો ઊંઝા APMC ચૂંટણી મામલે ધારાસભ્ય કિરીટ પટેલના નજીકના ગણાતા અરવિંદ પટેલે આપ્યું રાજીનામું.
અત્યારે APMC ઊંઝાની ઇલેક્શન ચાલી રહી છે. મેં એમાંથી ખેડૂત વિભાગમાંથી મારી ચંદ્રાવતી સેવા સહકારી મંડળીમાંથી મેં ઉમેદવારી કરી હતી અને પાર્ટીએ કાલે મેન્ડેટ જાહેર કર્યા, એમાં મારું નામ કપાવાથી હું વ્યથિત છું. પરંતુ મેં પાર્ટીને જે ઉમેદવારોને મેન્ડેટ આપ્યા છે એમને સમર્થન જાહેર કર્યું છે અને મેં મારી ઉમેદવારી પરત ખેંચી છે. ત્યારે આ બાબતે જે કોઈ નેતાઓએ એમની ભૂમિકા ભજવી છે અને પોતાના રોટલા શેક્યા છે એમને ખુલ્લા પાડવું એ પણ હું મારી નૈતિક ફરજ સમજુ છું. અને એ ન્યાયે અમારા ઊંઝા મત વિસ્તારના જે લોકલ નેતાઓ છે, નારાયણ કાકા, હરિભાઈ સંસદ સભ્ય અને કિરીટભાઈ ધારાસભ્ય, એમને પોતાના માણસો અને પોતાના સમાજની ચિંતા કરી છે, કાર્યકર્તાઓની કોઈ ચિંતા કરી નથી. હું 30 વર્ષથી પાર્ટીનો સક્રિય કાર્યકર છું અને એક વફાદાર સૈનિકની માફક મેં પાર્ટીના સક્રિય કાર્યકર તરીકે સતત કામ કર્યું છે. આ વિસ્તારના તમામ કાર્યકરો આ બાબત સારી રીતે જાણે છે. ત્યારે મને આ નિર્ણયથી ખૂબ આઘાત લાગ્યો અને આ ત્રણેય નેતાઓએ મારી એક કાર્યકરની રાજકીય હત્યા કરી હોય એવું હું અનુભવી રહ્યો છું. અને એ ન્યાયે હું આજે વેપાર સેલ મહેસાણા જિલ્લાના સંયોજક તરીકે જે જવાબદારી નિભાવતો હતો એ પદેથી પણ રાજીનામું આપું છું.